નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રીજા દિવસે મૃતદેહોની શોધખોળ અંતિમ તબક્કામાં, બે ગુમ વ્યક્તિઓની શોધ ચાલુ. અત્યાર સુધીમાં 20 લોકોના કરુણ મોત થયા છે. આ નદીમાં 98 ટકાની સાંદ્રતાવાળા સલ્ફ્યુરિક એસિડનું ટેન્કનું જોખમ. સલ્ફ્યુરિક એસિડના ટેન્કને નિષ્ક્રિય કરવાની અને બ્રિજનો સ્લેબ તોડવાની કામગીરી હાથ ધરાઈ શકે છે. સલ્ફ્યુરિક એસિડનું 98% સાંદ્રતા ધરાવતું એક ટેન્ક જોખમી, જેને લઈને બ્રિજનો સ્લેબને તોડવાની કામગીરી હાથ ધરાશે અને નીચેથી બાકીનું બધું મટીરિયલ અને સંપત્તિ રિકવર કરાશે. સલ્ફ્યુરિક એસિડને નિષ્ક્રિય કરવાનો પ્રયાસ કરવામાં આવશે. હાલના તબક્કે સૌથી અગત્યની કામગીરી એ છે કે પુલર મારફતે ટ્રકને બહાર કાઢવામાં આવશે અને સાથે સાથે જે સ્લેબ છે તેને તોડવા માટેની કામગીરી હાથ ધરાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.